નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે જોઈશું આપણે ધોરણ નવ થી બાર પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન કસોટીનો વાર્ષિક અભ્યાસક્રમ બે હજાર ચોવીસ પચીસ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો તારીખ પચીસ સાત બે હજાર ચોવીસથી તમારી ekam kasoti સ્ટાર્ટ થાય છે ધોરણ નવ થી બાર. તો એ ekam kasoti કઈ તારીખે કયા વિષયની લેવામાં આવશે એ સંપૂર્ણ વિગત વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આ જે પરિપત્ર છે ગુજરાત બોર્ડ દ્વારા જે જાહેર થયો છે, તો જોઈએ અહીં વિષય જે છે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત ધોરણ નવ થી બાર પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન કસોટીનો અભ્યાસક્રમ મોકલવા બાબત. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ હવે ગુજરાત બોર્ડ દ્વારા જે ધોરણ નવ થી બાર સુધીનો જે ekam kasoti છે એ કયા તારીખે કઈ વિષયની ekam kasoti લેવામાં આવશે એ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે ધોરણ નવ ની જે પ્રથમ ekam kasoti તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ ગુરુવારને દિને લેવામાં આવશે. પ્રકરણો છે સાંજ સમયે સાંભળ્યો, પછી સાંભળ્યો જી બોલ્યા, ચોરી અને પ્રાયશ્ચિત. વ્યાકરણ વિભાગમાં પૂછાશે તમને ધ્વનિ શ્રેણી, જોડણી, સંજ્ઞા અને લેખનમાં પૂછાશે વિચાર વિસ્તાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પચીસ સાતની એકમ કસોટીમાં શું પૂછાશે તો અમે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. હવે જોઈશું આપણે ધોરણ દસમાં ગુજરાતી વિષયમાં જે પચીસ સાત બે હજાર ચોવીસ ના દિને ગુરુવાર દિને જે પૂછાશે પ્રકરણો ગુજરાતી વિષયમાં વૈષ્ણવજન, શીલવંત સાધુને, રેશનો ઘોડો, ભૂલી ગયા પછી અને વ્યાકરણમાં પૂછાશે ધ્વનિ શ્રેણી, જોડણી અને સંધિ. નેક્સ્ટ જોઈશું હવે વિજ્ઞાન વિષયમાં વિદ્યાર્થી મિત્રો જે ધોરણ નવ અને દસમાં શું પૂછાશે, કયા ચેપ્ટરોમાંથી પૂછાશે એ જોઈશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો સ્ક્રીન પર ધોરણ નવ અને દસ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ ના દિને સૌપ્રથમ તો ધોરણ નવ ના વિદ્યાર્થીઓ માટે જે પ્રકરણ એક જે છે આપણી આસપાસમાં દ્રવ્ય, ફક્ત એક ચેપ્ટરમાંથી જ તમારે પચીસ સાત બે હજાર ચોવીસ ના ગુરુવાર દિને આ પ્રકરણમાંથી જ પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર જે ekam kasoti છે એ ekam kasoti સંપૂર્ણ મોડેલ પેપર વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે અને જે પ્રશ્ન બેંક છે બોર્ડ દ્વારા જે પ્રસારિત થાય છે એ પણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. અને વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને જે પીડીએફ રૂપે જો એકમ કસોટીનું જે મોડેલ પેપર જોઈએ છે તો તે નીચે જે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક છે એ ટેલિગ્રામમાં તમને સંપૂર્ણ ફ્રીમાં વિદ્યાર્થી મિત્રો પીડીએફ મળી જશે. તો અહીં સૌપ્રથમ જોઈએ ધોરણ દસમાં જે રાસાયણિક પ્રક્રિયાઓ અને આપણા જે પર્યાવરણ જે છે આ ચેપ્ટરમાંથી જ તમને એકમ કસોટીમાં પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ જો પીડીએફ તમને જોઈએ છે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામમાં તમને સંપૂર્ણ પીડીએફ જે છે એ ફ્રીમાં મળી જશે. નેક્સ્ટ જે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના દિને ધોરણ નવ અને દસની જે ગણિત વિષયની ekam kasoti લેવાનાર છે તે પણ તમે અહીં વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર જોઈ શકો છો કે સંખ્યા પદ્ધતિ અને બહુપદી ધોરણ નવના વિદ્યાર્થી માટે અને ધોરણ દસના વિદ્યાર્થી માટે વાસ્તવિક સંખ્યાઓ, બહુપદી અને સંભાવનાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ જે ચેપ્ટરોના અને એકમ કસોટીના વિદ્યાર્થી મિત્રો, જે ekam kasoti જે પણ તમારે તારીખ વાઇઝ લેવા છે એ એકમ કસોટીનું તમને મોડેલ પેપર વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી દો. નેક્સ્ટ તમારી જે બાવીસ આઠે પરીક્ષા લેનાર છે ગણિત વિષયની એ પણ તમે અહીં જોઈ શકો છો. ધોરણ નવના વિદ્યાર્થી માટે યુક્લિડનો ભૂમિતિનો પરિચય, યામ ભૂમિતિ, ધોરણ દસ માટે આંકડાશાસ્ત્ર અને યામ ભૂમિતિ. આમ તમે સંપૂર્ણ જે બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે જે ભણો છો એમની સંપૂર્ણ એકમ કસોટીનો જે ટાઈમ ટેબલ છે તે તમે અહીં વિદ્યાર્થી મિત્રો પીડીએફમાં પણ તમને મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં સંપૂર્ણ પીડીએફ વિદ્યાર્થી મિત્રો જે લિંક જે છે એ આપી દીધી છે અને નીચે જે વોટ્સઅપ નંબરમાં પણ તમને વિદ્યાર્થી મિત્રો હાઈ કરીને ધોરણ લખી દો તો તમને વોટ્સઅપમાં પણ આ સંપૂર્ણ પીડીએફ તમને ફ્રીમાં મળી જશે. તો અહીં સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો જે પચીસ તારીખે હાલમાં આવનાર છે ધોરણ નવના વિદ્યાર્થીઓને ગુજરાતી અને વિજ્ઞાન અને ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પણ જે ગુજરાતી અને વિજ્ઞાનની જ જે ekam kasoti લેવાનાર છે એનું મોડેલ પેપર પણ વિદ્યાર્થી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમને મળી જશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.